Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 3જી જુલાઈ અને ગુરુવાર. જીરુમાં કેટલી તેજી મંદી થઈ શકે, શું વેપાર છે, કેવી શક્યતા નિકાસની છે, શું પરિસ્થિતિ છે, તેના વિશે ત્રણ વેપારીઓના મત આવ્યા છે. એક Jodhpur finance director, Rajasthan association of સ્પાઇસીસના, એક ડાયરેક્ટર ફિશ કન્વીનર, ઊંઝા માર્કેટના વેપારી એસોસિએશનના ઓનર અને એક આપણે રાજકોટના ગ્લોબઝર ઇન્ટરનેશનલ ટ્રેડ રાજકોટના. હવે આપણે પહેલાં ઊંઝાના વેપારીનો મત જોઈએ, તેની હાઇલાઇટ શું છે. જીરુની બજારમાં ઘટ્યા ભાવથી ફરી વધ્યા હતા અને ફરી ઘટાડો થયો તો જીરુના ભાવ નીચલા લેવલથી 350 રૂપિયા પ્રતિ 20 કિલો વધી ગયા હતા, જેમાં છેલ્લા 2 દિવસમાં ફરી 150થી 200 રૂપિયા ઘટી ગયા છે. જીરુની બજારમાં હાલમાં જે તેજી આવી તેનું કોઈ કારણ મળતું નથી. જીરુમાં નિકાસ વેપાર પણ એવા કોઈ મોટા નથી. જીરુમાં તેજી માટે એક એવી બજારમાં ચર્ચા આવી રહી છે કે પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં થોડા વેપાર થયા છે અને જીરુમાં વાયા દુબઈ થઈને પાકિસ્તાનમાં વેપાર થઈ રહ્યા છે. જીરુના ભાવ ઊંઝાનો દડો 3650 રૂપિયા હતા, જે વધીને 2 દિવસ પહેલાં 4050 થઈ, આજે 3850 રૂપિયા કોટ થાય છે. જીરુની બજારમાં નિકાસ વેપાર કોઈ મોટા નથી ને જરૂરિયાત મુજબ જ બાયરો જીરું ખરીદી કરી રહ્યા છે. ઊંઝામાં જીરુની અત્યારે 7-8 હજાર બોરીની આવક થશે, જેમાં મોટા ભાગની આવક રાજસ્થાનના જીરુની છે, જેમાં ખેડૂતો અને વેપારીઓ બંનેના જીરું આવી જાય છે. ઊંઝામાં જીરુનો સ્ટોક 15થી 17 લાખ બોરીનો થયો હોવાનો અંદાજ છે. જીરુની બજારમાં ભાવ 200થી 250 રૂપિયા વધે તો 10થી 12 હજાર બોરીની આવક થાય છે, જ્યારે ભાવ ઘટે તો 4થી 8 હજાર બોરીની આવક થાય છે. ઊંઝામાં તમામ ગોડાઉનો જીરું, ઈસબગુલ અને વરિયાળીથી ભરાઈ ગયા છે અને ક્યાંય હવે જગ્યા નથી. મસાલામાં મંદી હોવાથી ગોડાઉન ખાલી થતા નથી. જીરુમાં નિકાસ ગયા એપ્રિલ મહિનામાં કુલ 20,688 ટનની થઈ હતી, જે 2024માં એપ્રિલ મહિનામાં 39,182 ટનની નિકાસ થઈ હતી. મે જૂન મહિનામાં નિકાસ વેપાર ઓછા થયા હોવાનો અંદાજ છે. જીરુની બજારમાં હવે 100થી 200 રૂપિયાની વધઘટ થાય તેવો અંદાજ છે. ઊંઝા જીરુના બેન્ચમાર્ક ભાવ માટે 3650થી 3700નું લેવલ અતિ મહત્વનું લેવલ છે અને આ જોરદાર સપોર્ટ લેવલ તૂટે નહીં ત્યાં સુધી કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો નથી. ચાઇનામાં પણ સારા પાકના રિપોર્ટ આવે છે. જો સારો પાક ન હોય તો ચીન લેવા આવે, પરંતુ ચીનની માંગ ઠંડી છે. આ હતા મિત્રો ઊંઝાના વેપારી. હવે આપણે રાજસ્થાનના વેપારીનો મત જોઈએ. જીરુની બજારમાં 20 રૂપિયા કિલોએ વધી ગયા છે. જીરુનો દડો જે માર્કેટિંગ યાર્ડમાં 3550થી 3600 રૂપિયા હતા, જે વધીને 3900થી 4000 રૂપિયા થઈ ગયા છે. જીરુની બજારમાં ડોમેસ્ટિક ઘરાકી થોડી સારી છે, પરંતુ સામે ભાવ વધ્યા હોવાથી આવકમાં પણ વધારો થયો છે.
જીરુની બજારમાં નિકાસ વેપાર એકદમ ઓછા થઈ રહ્યા છે અને બાયરો વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે. જીરુની બજારમાં બાયરોને વિશ્વાસ ઉઠી ગયો છે. ચીનના નવા જીરુના પાકને લઈને પણ હલ્લાબોલ વધારે છે. અફવાને કારણે જીરુની બજારમાં અસમંજસ વધારે છે. જીરુની બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને ભાવ રેન્જ બાઉન્ડ રહે તેવી સંભાવના છે. જીરુના ભાવ 3500થી 3550 રૂપિયા બોટમ છે અને આ ભાવ નીચા ભાવ છે. જીરુની બજારમાં વેચવાલી વધવાનું કારણ રાજસ્થાનમાં ખેડૂતોને કપાસ અને મગફળીના વાવેતર કરવા માટે પૈસાની જરૂર હોવાથી તેઓ વેચાણ કરી રહ્યા છે. જીરુની બજારમાં આ ભાવથી વધવાની સંભાવના 10થી 15 રૂપિયા છે, જ્યારે ઘટવાની સંભાવના 5 રૂપિયા છે. રાજસ્થાનની બધી મંડીમાં મળીને 4થી 5 હજાર બોરીની આવક થાય છે. જીરુની નિકાસ એવરેજ દર મહિને 15થી 20 હજાર ટન જેટલી થઈ રહી છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં વેપાર બંધ છે. જીરુની બજારમાં 5મી જુલાઈ બાદ ડોમેસ્ટિક માંગ શરૂ થાય તેવી ધારણા છે. જીરુની બજારમાં ડીમેટમાં પણ સ્ટોક પડ્યો છે અને બોર્ડનું જીરું 0.75 પૈસાથી 1 રૂપિયાના ભાવ ફરકમાં વેચાણ થઈ રહ્યું છે. જીરુની બજારમાં ઓલ ઓવર કોઈ લાંબી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. આ હતા મિત્રો રાજસ્થાનના વેપારી. હવે આપણે રાજકોટના વેપારીનો મત શું છે તે જોઈ લઈએ. જીરુની બજારમાં ભાવ એક રેન્જમાં અથડાઈને સ્થિર છે. જીરુના ભાવ ટૂંકા ગાળા માટે ડિમાન્ડ અને સપ્લાય પૂરતી હોવાથી ભાવમાં 100થી 200 રૂપિયાની વધઘટ થયા કરશે. કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો અત્યારે દેખાતા નથી. જીરુની બજારમાં વર્તમાન ભાવથી હજી 150 રૂપિયા ઘટીને પછી બજાર રેન્જ બાઉન્ડ જ રહે તેવી સંભાવના છે. જીરુમાં નિકાસ ચાલુ સિઝનમાં માર્ચથી જૂન મહિનામાં 4 મહિના દરમિયાન ગત વર્ષની તુલનાએ 37% જેટલી ઘટી છે. માર્ચ એપ્રિલમાં બહુ ઘટાડો નથી આવ્યો, પરંતુ મે જૂન મહિનામાં નિકાસમાં વધારે ઘટાડો થયો છે. ગુજરાતમાં ચાલુ સિઝનમાં જીરુની 42 લાખ બોરી ઉપરની આવક સંપન્ન થઈ ચૂકી છે. જીરુનો પાક ગુજરાતમાં 40 લાખ બોરીમાં પૂરો થઈ જશે તેવી આગાહી કરનારાઓની ધારણા ખોટી પડી છે. દેશમાં જીરુનો પાક 105 લાખ બોરીનો ઓછામાં ઓછી આવે છે. જો જીરુનો પાક ઓછો હોય તો અત્યારે ગુજરાતની એવરેજ આવક 10થી 15 હજાર બોરી ન આવે, જે અત્યારે આવી રહી છે. જીરુની નિકાસ એકદમ ઓછી છે અને ડોમેસ્ટિક માંગ પણ મર્યાદિત જોવા મળી રહી છે. દેશમાં જીરુનો વપરાશ 1 કરોડ બોરી આસપાસનો છે. એ મુજબ ડિમાન્ડ અને સપ્લાયની ચેન પૂરતી છે. જીરુમાં આ વર્ષે 20 લાખ બોરીનો કેરી ઓવર સ્ટોક હતો, જે આગામી 3 મહિનામાં પણ નિકાસ માંગ ઓછી જ રહેશે તો નવી સિઝનમાં 30 લાખ બોરીનો કેરી ઓવર સ્ટોક રહેશે. જેની સામે નવી સિઝનમાં 70થી 80 લાખ બોરીનો પાક થાય તો પણ જીરુની બજારમાં કોઈ ખાદ્ય રહે તેવી સંજોગો નથી. જીરુની બજારમાં અત્યારે કોઈ મોટી ડિમાન્ડ નથી. ગલ્ફ અને સાઉથ ઇસ્ટની રૂટીન માંગ છે. ચીનમાં જીરુના પાકને લઈ પણ સારા રિપોર્ટ છે, પરંતુ એ અત્યારે સેલિંગમાં નથી. 15 દિવસમાં નવી આવક ચાલુ થઈ શકે અને હજી એક મહિનો સારી આવક રહેશે. ચાઇનામાં જીરુના ભાવ $2400 છે અને ભારતીય જીરુના ભાવ અત્યારે 2300થી 2350 ડોલર બોલાય છે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.